હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 10/6/2024ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એકસાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Tharad marketing yard, Rajkot marketing yard અને મહેસાણા માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું મહેસાણા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1132 રૂપિયા. રજકાના બીજ, તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5065 રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2620 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 766 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. પછી બાજરી, તો તેના નીચા ભાવ 380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 428 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ 475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. આ હતા મહેસાણા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો રાયડો, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1140 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1135 રૂપિયા. સુવાદાણા, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. રજકાના બીજ, તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4960 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411 રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2900 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3200 રૂપિયા. પછી વરિયાળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1411 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 470 રૂપિયા.
જીરું તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5600 રૂપિયા. આ હતા થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આ તમને વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો સિંગદાણા તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331 રૂપિયા. રજકાના બીજ તો તેના નીચા ભાવ 4050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5450. સુવાદાણા તો તેના નીચા ભાવ 1515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1940. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1580 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2350 રૂપિયા. પછી તુવેર તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2456 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 2350 રૂપિયાથી લઈને તેના નીચા ભાવ 2654 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 895 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3500 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3440 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3191 રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ 2350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2670 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 494 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 558 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1345. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5560. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો અથવા તો સબસ્ક્રાઈબ કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો રાયડો તો તેના નીચા ભાવ 1106 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1205 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3075 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1516 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3012 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4600 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2750 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4625 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5960 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એકસાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Tharad marketing yard, Rajkot marketing yard અને મહેસાણા માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.